બહુ મહેનત લીધી છે અને આજે સાપરિયા પરિવારમાં એમને પોતાનું નામ કર્યું છે. તો એમને 79.53 એટલે 90% પાસ થયા છે 12મા ધોરણમાં જ. તો આ ગુજરાતની સંસ્થા એમનું સન્માન કરશે અને પરિવારને આ બોલાવી. એવી રીતે જ આ જ પ્રમાણે જે પ્રમાણે 12મા ધોરણમાં બોલાવી લ્યો ને તો પછી કાળુભાઈ જે કોઈ પરિવારને બોલાવી લ્યો બધે હારે. એક બાર પછી બીજું, આ 12મા ધોરણમાંથી પહેલા આવ્યા હતા અને હવે 10મા ધોરણમાં તો ગુજરાતમાં સાપરિયા પરિવારમાંથી, સાપરિયા પરિવાર પૂરતું આ કાર્યક્રમ મર્યાદિત છે, તો સાપરિયા પરિવારમાંથી 10મા ધોરણમાં જે પહેલા આવ્યા હતા એમનું નામ છે કુમારી દીપિશાબેન દિનેશભાઈ. એટલે આ તો બે બેનું વડોદ દિનેશભાઈના બંને દીકરી, એક 10મામાં ટોપ લઈ ગયા અને એક 12માના ટોપર થયા. તો બંને બહેનોને અહીંયા વિનંતી કરીશ કે તેઓ આવે. આ બહેનોને તાળીઓથી ગગડાટ કરો. આ તમારા તાળીઓ વધાવો એમને, એમનું ભવિષ્ય તમારા તાળીઓ પર નિર્ભર થતું હોય છે. એમને પણ ઉત્સાહ મળે, એમના પરિવારને ઉત્સાહ મળે. તો હું અમારા શૈક્ષણિક સંસ્થા સાપરિયા શૈક્ષણિક સંસ્થાના પ્રમુખ, જે અત્યારે હમણાં નથી પણ ઉપપ્રમુખ હાજર છે, સંજયભાઈ ધનજીભાઈ, એ અને એમની ટીમને વિનંતી કરીશ કે આ બહેનો બંનેને અલગ અલગ દેવાનું હતું, પણ એ બંને મળીને સાથે એક વસ્તુ ભેટ લીધી છે જે એમને અર્પણ કરે. આવી જાય, વચમાં ઉભા રહે, બધા આવી જાય, આખું પરિવાર આવી જાય, વચમાં આવી જાય. એમના હાથે બે બહેનોના હસ્તે ઓપન કરો ને. આ જગા ઓલી બાજુ બહુ પડી. આ આખી કમિટી. અરે વાહ, લેપટોપ લ્યો, વાહ. આરામથી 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 ફેંકો બસ, આરામથી કાઢ લ્યો આરામ. બહેનો, બંને બહેનોને અમે શુભેચ્છા આપીએ છીએ. આ જ પ્રમાણે પ્રગતિ કરતા રહ્યો. સાપરિયા શૈક્ષણિક સંસ્થાને પણ શુભેચ્છા આપે છે. આજે પહેલી જ વાર પહેલો જ કાર્યક્રમ, એમાં આટલી મોટી સફળતા કે એ લોકો આજે લેપટોપ આપે છે બે બેન વચ્ચે મળીને, એટલે બહુ આનંદની વાત છે. એક બેગ આપી દો. આ ખોલી.
તો નિશાબેન અને દીપિશાબેનને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, અભિનંદન. ભવિષ્ય તમે આગળ વધો અને આ વસ્તુનો સારો ઉપયોગ કરો. તો હું તમને પૂછીશ, તમને આ તમારું એક આ જે તમારું સન્માન થયું પહેલી વાર આયા આપણા પરિવારમાં પહેલો કાર્યક્રમ છે સાપરે શૈક્ષણિકનો, કેવું તમને લાગે છે?
સારું લાગી રહ્યું છે. સારું લાગી રહ્યું.
હા, છોકરીઓ જરા શરમાય છે, હજી બોલવામાં હજી નાજુક છે. આપણે એમના વડીલને પૂછીએ, દાદાજીને. એને દાદા આવેલા છે અહીંયા, આ દાદાશ્રી છે. તમને કેવું લાગે દાદા, તમારો અભિપ્રાય કેવો? એટલે બીજા છોકરાને આની આ શીખવા મળે કાંઈક.
બહુ સરસ કામ કહેવાય. આવી રીતે જ ભણવું જોઈએ બધાને અને આગળ આવવું જોઈએ. હા.